નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો વડીલો, મજામાં ને? મજામાં જ હશો એવી આશા રાખું છું. તો આજની કહાની ખાસ સાંભળવા જેવી છે, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે મારા ભાઈઓને તથા બહેનોને. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પપ્પા, હું મને મારે બાવીસ વર્ષનો મૂર્ધન્ય ઠક્કર વાત શરૂ તો કરી શક્યો, પણ વાક્યને પૂરું ન કરી શક્યો. એના પપ્પા હસુભાઈ સમજણ નામની સંપત્તિના સ્વામી હતા. અનુભવ નામના રજવાડાના માલિક હતા. વેપારી હોવાના કારણે સામેવાળાનું દિમાગ વાંચી શકવાની એમનામાં અદ્ભુત શક્તિ હતી. એમણે ઝડપથી તાળો મેળવી લીધો. હા, ગધા પચીસમી વહાલી રહેલો દીકરો વરસના વચલા દાડે બાપની સાથે એકાંતમાં વાત કરવા આવે અને પછી બોલવાને બદલે થોથવાય. આ ત્રણ વાના ભેગા થાય એટલે એક જ જવાબ મળે, ભાઈ સાહેબ પ્રેમમાં પડ્યા લાગે છે. આટલું ગણિત મનમાં ને મનમાં ગણી લીધા પછી શેઠ હસુભાઈ ઠક્કરે દીકરાને એક જ સવાલ પૂછી લીધો, છોકરીનું પૂરું નામ શું છે? મૂર્ધન્ય લગભગ મૂર્છા આવી ગઈ. આ તે પપ્પા કહેવાય કે પોલીસમેન? માંડ જાત સંભાળીને એણે જવાબ આપ્યો, રાહત પટેલ. પછી યાદ આવ્યું કે છોકરીના પૂરા નામમાં એના બાપનું નામ પણ જણાવવું પડે. એણે ઉમેર્યું, રાહત રમણલાલ પટેલ, ચરોતરના પટેલની છોકરી છે. તમને કેવી રીતે ખબર પડી? ધર્મજની કે ઉત્તરસંડાની તત તમને સવાલો બંધ અને વાત પણ બંધ. આપણે ઠક્કર અને છોકરી પટેલ, કાંદા અને તમાકુનો મેળ ન પડે. ભૂલી જા એને. આપણી જ્ઞાતમાંથી તને આળસની પૂતળી જેવી કન્યા અપાવું. હસુભાઈ કાંદા લસણના વેપારી હતા. સામાન્ય રીતે હસુભાઈનો સ્વભાવ જાણનારા લોકોના મતે આ સંવાદ આ જગ્યા પર પૂરો થઈ જવો જોઈતો હતો. હસુભાઈ તામસી પ્રકૃતિના માણસ હતા. આપ બળે ધન કમાયા હતા એટલે પોતાની મરજી પ્રમાણે જ જીવવા ટેવાયેલા હતા. એમની ઈચ્છા વિરુદ્ધનો એક પણ અવાજ એ સ્વીકારી શકતા ન હતા. એમની પત્ની તારાબહેન પણ એમની સામે ક્યારેય કોઈ વાત દલીલ કરતા ન હતા. પણ મૂર્ધન્ય આજે પહેલી વાર બાપની સામે બગાવત કરી દીધી. અલબત્ત એનો અવાજ નીચો જ રહ્યો, પણ એ નીચા અવાજમાં રહેલી મક્કમતા બહુ ઊંચી હતી.
પપ્પા, હું રાહતને ઓળખું છું. અમે ત્રણ વર્ષ કોલેજમાં સાથે ભણ્યા છીએ. એ દેખાવમાં પણ સારી છે અને સ્વભાવથી પણ સુંદર. મને વિશ્વાસ છે કે એ મને સુખી કરશે. સુખ પ્રેમમાં નથી મળતું દીકરા, સુખ ધનમાંથી મળે છે. મેં ના પાડી દીધા પછી પણ જો તું એ છોકરી સાથે લગ્ન કરીશ તો સમજી લેજે કે તારા ભાગ્યમાં માત્ર એનો પ્રેમ જ રહેશે. મતલબ? મતલબ કે અમારી સંપત્તિમાં વારસદાર તરીકે તારું નામ નીકળી જશે. આ બંગલો, બીજા બે ફ્લેટ્સ, ત્રણ દુકાનો, ગામડાનું ઘર, ચાલીસ વીઘા જમીન અને રોકડ તથા દાગીના, આ બધું તારા બે ભાઈઓમાં વહેંચાઈ જશે. મને મંજૂર છે. મૂર્ધનીય નતમસ્તકે બાપના અન્યાયી ચુકાદાનો સ્વીકાર કરી લીધો. પછી બોલી ગયો, પણ હું લગ્ન તો રાહતની સાથે જ કરીશ. કરી નાખ હવે, વાટ કોની જુએ છે? તમારા સાથ અને સહકારની પપ્પા. હું અને રાહત રજિસ્ટર મેરેજ કરી શકીએ તેમ નથી. અમે આર્ય સમાજી વિધિથી પણ પરણાવવાના નથી. અમે તો આ માટે તૈયાર છીએ, પણ રાહતના પપ્પા માનતા નથી. કેમ, તમાકુનો વેપારી સારું કમાયો લાગે છે? હા, પણ દીકરીના લગ્ન ધામધૂમપૂર્વક કરવા પાછળ રાહતના પપ્પા પાસે એકમાત્ર કારણ નથી. ખરું કારણ બીજું જ છે. રમણભાઈ પટેલ જિંદગી આખી સગા વહાલા, જ્ઞાતિલા અને મિત્રોના ઘરે લગ્ન પ્રસંગોમાં જમી આવ્યા છે. હવે પોતાની દીકરીના લગ્ન વખતે કોઈને ના બોલાવે તો એમનું ખરાબ દેખાય. એટલે આપણે વાજતે ગાજતે જાન તો જોડાવી જ પડશે. આપણે નહીં, તારે જોડવી પડશે. આપણા આખા કુટુંબને તો તું આમાં નાખતો જ નહીં. તારે જે કરવું હોય તે કરવાની તને છૂટ છે. મૂર્ધન્ય મૂંઝાઈ ગયો. એણે મુદ્દાનો સવાલ પૂછી લીધો, પપ્પા, જાન તો હું પાંચ પંદર મિત્રોની સાથે પણ જોડી શકું છું, પણ લગ્ન કરીને રાહતને લઈને પાછો આવું ત્યારે તમે અમને ઘરમાં તો આવવા દેશો ને? હસુભાઈના હૈયામાં એ ક્ષણે વળી રામ વસ્યા હશે. એમણે તોષાયપૂર્વક કહી દીધું, હા, પડી રહેજો ને ઘરમાં. મેં તને પેદા કર્યો છે એટલે કાઢી નહીં મૂકું. બે જણના રોટલા મને ભારે નહીં પડે. વિચિત્ર લાગે એવી ઘટના બની ગઈ. રાહતના પક્ષે ધામધૂમ મચી હતી. ફટાકડા ફૂટતા હતા, માંડવો મલકતો હતો, મહેમાનો ઉભરાતા હતા, શરણાઈ વાગતી હતી, ઢોલ ઢબુકતો હતો. જાન ક્યારે આવે છે તેની વાટ જોવાતી હતી.
સામા પક્ષે સાવ જ વિપરીત પરિસ્થિતિ હતી. ન બેન્ડ વાજા હતા, ન જાનની બસ હતી, ન સૂટ ન બૂટ સાફા હતા, ન જાનુડીઓના હલકદાર કંઠેથી ગવાતા લગ્નો ગીતો. મુહૂર્તના અડધા કલાક પહેલા ગામના પાદરમાં એસટીની બસ આવીને ઊભી રહી. એમાંથી રોજના જેવા સાદા પેન્ટ શર્ટ પહેરેલા પચીસ યુવાનો ઉતરી પડ્યા. મોખરાની પંક્તિમાં વચ્ચે મૂર્ધન્ય હતું. જાડેરી જાન પગપાળા ચાલીને માંડવે પહોંચી. હસતા મુખે વરરાજા આસન પર ગોઠવાયા. કન્યા પક્ષના મહેમાનો પળવાર માટે ઘીસી ખાઈ ગયા. સોપો પડી ગયો. પણ પછી વળતી મિનિટે ગામનાની બહેનોએ ગીત ઉપાડ્યું. ગોર મહારાજે મંત્રો ગગડાવવા માંડ્યા. ચોરીના અગ્નિમાંથી ઘીની મહેક સાથેની ધૂમ શ્રેષ્ઠ ઉઠી અને હસ્તમેળાપ, ફેરા, જવતલ, મંગળાષ્ટક અને પછી ચોરીથી ચિતા સુધી સાથે જીવવાના કોલ ઉજવાઈ ગયા. રાહત હવે મૂર્ધન્યની બની ગઈ. વરઘોડિયા ઘરે આવ્યા. સાવ ઠંડા આવકાર સાથે એમણે ગૃહ પ્રવેશ મેળવ્યો. બીજા દિવસેથી રાહતે રસોડામાં કામ કરવા માંડ્યું. હસુભાઈ અને તારાબહેનને બે મોટા દીકરાઓ હતા, બે વહુઓ હતી. રાહતના આવવા સાથે બંને મોટું વહુઓને રાહત થઈ. રાહતે પણ મોટા ભાગનું ઘરકામ ઉપાડી લીધું. સસરાજીની સવારથી ચાથી લઈને સાસુમાના મોડી રાતે પગ દબાવવા સુધીની જવાબદારીઓ એ પ્રેમપૂર્વક બજાવતી હતી. કહેવાય છે ને કે પાણીમાં રહેલો પથ્થર પણ છેવટે ભીંજાય છે. હસુભાઈ એક દિવસ સવારે ચાનો કપ લેતા પૂછી બેઠા, વહુ બેટા, પાંચ વર્ષ તમારા લગ્નને થઈ ગયા, એક પણ વાર તમે પિયરમાં નથી ગયા. મમ્મી પપ્પા યાદ નથી આવતા તમને? ના, તમે છો ને, અને મમ્મી પણ છે જ ને. રાહતને નીચું માથું રાખીને લાગણી ભર્યા સ્વરે બોલી ગઈ. હસુભાઈનો હાથ ધ્રુજી ગયો. હૃદયમાં કંઈક ધારદાર ઓજાર ઘુમરાતું હોય એવું થઈ આવ્યું. કાંટો વાગે એવી પીડા હતી. ચાનો કપ છલકાયો. હોઠ કંપી રહ્યા. પપ્પા, તમને શું થાય છે? રાહત ચીસ પાડી ઉઠી. કઈ નથી બેટા, આ તો છેલ્લા પાંચ પાંચ વર્ષથી તને થયેલ રહેલો અન્યાય હવે મારી પાસે જવાબ માગી રહ્યો છે. વાક્ય પૂરું ન થયું, હસુભાઈની જીભ ઝલાઈ ગઈ. પક્ષાઘાતનો પ્રચંડ હુમલાનો ભોગ બનીને એ પથારીમાં ઢળી પડ્યા. મર્યા તો નહીં, પણ જીવવા જેવા ન રહ્યા. રાહતની ચીસથી ઘરમાં તમામ સભ્યો દોડી આવ્યા. પછી ડોક્ટર, સારવાર, દવાખાનામાં ચક્રો ચાલુ થયા. દસ દિવસ પછી હસુભાઈને ઘરે લાવવામાં આવ્યા.
હવે એ તદ્દન પથારીવશ હતા. બંને મોટા દીકરાઓએ જાહેર કરી દીધું, આ ઘર હવે નાનું પડે છે, બાળકો મોટા થયા છે, અમને જુદા કરી દો. તારાબેન સમજી ગયા કે ખાટલે પડેલા બાપની ચાકરી કરવામાંથી વહુઓ છટકવા માગે છે, પણ બીજો કોઈ રસ્તો ન હતો. બે હાથ કપાઈને છૂટા પડી ગયા. હસુભાઈ બોલી તો ન શક્યા, પણ મૂંગા મૂંગા આંસુ વટાવી રહ્યા હતા. હવે ખરાખરીનો ખેલ શરૂ થયો. રાહતે સામે બે રસ્તા હતા. અહીંથી જવાય રણ તરફ ને અહીંથી નદી તરફ. એના જેવો ઘાટ હતું. એણે નદી તરફના માર્ગને બાય બાય કરીને રણનો રસ્તો પસંદ કરી લીધો. વૃદ્ધ સાસુ અને લાચાર સસરાની સાથે એ જ ઘરમાં રહેવાનું સ્વીકારી લીધું. બહારની જવાબદારી મૂર્ધન્ય અને ઘરની જવાબદારી રાહતે ઉપાડી લીધી. નાનું શહેર હતું, મોં માગ્યા પૈસા આપે તોય ચાકરી કરનાર માણસ ન મળે. સાંભળીને આપણા મનમાં પણ શોભ જન્મે. સસરાના મળમૂત્ર પણ વહુ સાફ કરી આપતી, આખા શરીરને સ્પંજ કરી આપતી, ડોક્ટરની સૂચના અનુસાર કસરતો કરાવી આપતી, થાળી લઈને હાથ વડે હસુભાઈના મોંમાં કોળિયા મૂકી આપતી. ઋષિ મુનિઓ તો શું તપ કરતા હતા? ખરું તપ, આકરું તપ તો આ પટેલની દીકરીએ કરી બતાવ્યું. જે ઘરમાં એના આગમનને ધુતકારવામાં આવ્યું હતું, એ જ ઘરમાં આ સાચી ભારતીય કન્યાએ પોતાના સંસ્કારોના આવિષ્કારથી ચમત્કાર સર્જી દીધો. બીજા પાંચ વર્ષ પછી હસુભાઈના જવાનો સમય નજીક આવી ગયો. ડોક્ટરોએ પણ હાથ ધોઈ નાખ્યા. અંતિમ ક્ષણો હતી. શ્વાસના નાટકનું કાઉન્ટર શરૂ થઈ ચૂક્યું હતું. દીકરી, મારી પાસે બેસ. હસુભાઈએ હોઠ ફફડાવ્યા. ભાંગ્યા તૂટ્યા અવાજમાં બોલવાનો પ્રયત્ન કર્યો, મને માફ કરજે બેટા, હું તને કંઈ આપી શક્યો તો નથી. વિલ તો વર્ષો વહેલા થઈ ગયું, હવે ફેરફાર કરું તો ઝઘડો થશે. આ બંગલો મોટાને આપ્યો છે, બાકીના ફ્લેટ, વચેટને દુકાનો, ખેતર બધું જ એમને. મેં તમને બહુ મોટો અન્યાય. દીકરી, તું તો દેવી નીકળી, મારી પાસે તને આપવા માટે કંઈ જ નથી. પપ્પા, એવું ન બોલો. રાહતે સારલાના છેડાથી સસરાની આંખો લૂછી નાખી. પપ્પા, તમારી પાસે એક વસ્તુ હજુ બચી છે, એ મને આપશો? એ શું છે? બેટા, તમારા આશીર્વાદ. રાહત ધીમું હસી પડી. હસુભાઈ પોક મૂકીને રડી પડ્યા. મારા તને ભરપૂર આશીર્વાદ છે દીકરી, ખૂબ સુખી થાજે. જેવા સુખી અમને કર્યા એટલા જ સુખી. સત્ય ઘટના. જગતમાં મા બાપના આશીર્વાદથી ચડિયાતી દોલત બીજી એક પણ નથી. એ વાતની જીવતી જાગતી સાબિતી આપતી આ વાત છે.
કે મૂર્ધન્ય અને રાહત અત્યારે અત્યંત સુખી છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? આ સત્ય ઘટના સાંભળીને તમને કેવી લાગી છે એ અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા બે પાંચ મિત્રોને શેર કરી દેજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે, ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, હર હર.